નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજે તારીખ 4 ફેબ્રુઆરી 2025, 4 ફેબ્રુઆરી એટલે કે વિશ્વ કેન્સર દિવસ. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું વિશ્વ કેન્સર દિવસ એ ક્યારથી મનાવવામાં આવે છે અને કેમ મનાવવામાં આવે છે તે. તેના સિવાય આપણે જોઈશું અત્યારે વિશ્વમાં, ભારતમાં અને ગુજરાતમાં કુલ કેટલા કેન્સરના કેસો છે. આટલી ટેકનોલોજી હોવા છતાં હજુ પણ કેન્સરની કોઈ યોગ્ય દવા શોધાઈ નથી. રશિયામાં તાજેતરમાં આપણે એના વિશે એક સેશન કરેલો છે કે રશિયામાં એક રસી બનાવવામાં આવી જે કેન્સરમાં ઉપયોગી થશે. પણ આ રસી કઈ રીતના તૈયાર કરવામાં આવશે? તો જે વ્યક્તિને કેન્સર થયું હોય એ કેન્સરના ભાગમાંથી કેટલાક કોષો બહાર કાઢવામાં આવશે, ફરીથી એ જ કોષો એ ફરી શરીરની અંદર દાખલ કરવામાં આવશે, જેનાથી એના શરીરની જે રોગ પ્રતિકારક શક્તિ હોય એને કહી શકાય કે આવા જે કોષો શરીરની અંદર છે એની સામે લડવાનું છે. તો આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ જગાડવા માટે એ કેન્સરના કોષો બહાર કાઢીને ફરીથી એડ કરવામાં આવશે. આજના વિડીયોમાં આપણે કેન્સર વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. World cancer day 2025. Cancer એ આપણા શરીરમાં કોઈ કોષની અનિયમિત વૃદ્ધિ થાય તો કેન્સરમાં પરિણમે છે, અને જો વ્યસન કરવામાં આવશે તો વ્યસનથી તો અલગ અલગ ઘણા બધા પ્રકારના કેન્સર થઈ શકે. તો વ્યસન કરવું એ આપણા શરીર માટે ખૂબ જ હાનિકારક છે, તો વ્યસન કરવું જોઈએ નહીં. વિશ્વ કેન્સર દિવસ. વિશ્વ કેન્સર દિવસ એ 4 ફેબ્રુઆરીના રોજ મનાવવામાં આવતો આંતરરાષ્ટ્રીય દિવસ છે, જે કેન્સર પ્રત્યે જાગૃતિ લાવવા અને તેના નિવારણ, શોધ અને સારવારને પ્રોત્સાહન આપવા માટે મનાવવામાં આવે છે. 1933માં સ્થપાયેલ અને સ્વિટ્ઝરલેન્ડના જીનીવામાં સ્થિત UICC એટલે કે Union for International Cancer Control પાસે 170થી વધુ દેશો અને પ્રદેશોમાં 11,100થી વધુ સભ્ય સંગઠનો છે. 2008માં લખાયેલા વિશ્વ કેન્સર ઘોષણાના લક્ષ્યોને સમર્થન આપવા માટે Union for International Cancer Control એટલે કે UICC દ્વારા વિશ્વ કેન્સર દિવસનું નેતૃત્વ કરવામાં આવે છે. વિશ્વ કેન્સર દિવસનો મુખ્ય ધ્યેય કેન્સરથી થતા મૃત્યુને નોંધપાત્ર રીતે ઘટાડવામાં આવે છે. એટલે વિશ્વમાં જે દર 6 મૃત્યુ થાય એમાંથી એક મૃત્યુ તે કેન્સરના કારણે થાય છે. વિશ્વ કેન્સર દિવસની સ્થાપના એટલે કે ઉજવણી 4 ફેબ્રુઆરી 2000ના રોજ પેરિસમાં આયોજિત World Cancer Against Cancer for the New Millennium સમિટમાં કરવામાં આવી હતી. કેન્સર સામે પેરિસમાં પેરિસ ચાર્ટર એક લેખ પણ સામેલ હતો, જેના પર 4 ફેબ્રુઆરી 2000ના રોજ પેરિસમાં યુનેસ્કોના તત્કાલીન જનરલ ડિરેક્ટર કોઇચિરો માત્સુરા અને તત્કાલીન ફ્રેન્ચ રાષ્ટ્રપતિ જેક્સ શિરાક દ્વારા સમિટમાં હસ્તાક્ષર કરવામાં આવેલા હતા.
2025થી 27 વર્ષ માટેની theme, એટલે 2025થી 2027 સુધી કેન્સર સામેની theme યુનાઇટેડ બાય યુનિક છે, જે લોકોને સંભાળવા કેન્દ્રમાં અને તેમની વાર્તાઓને વાતચીતના કેન્દ્રમાં રાખે છે. તો 4 ફેબ્રુઆરીના દિવસે વિશ્વ કેન્સર દિવસ ઉજવવામાં આવે છે. એટલે જે લોકોને કેન્સર થયેલું હોય, એનાથી પીડાતા હોય, એને સહાનુભૂતિ આપવાની, કેન્સર સામે કઈ રીતના લડી શકાય, કેન્સરથી કઈ રીતના બચી શકાય, એવા જાગૃતના સંદેશો ફેલાવવામાં આવે છે. એપોલો હોસ્પિટલના રિપોર્ટમાં એ પણ વિસ્તારવાર વિગતવાર જણાવવામાં આવ્યું છે કે ભારતમાં અન્ય દેશો કરતાં ઓછી ઉંમરે અમુક કેન્સર લોકોને કેવી રીતે અસર કરી રહ્યા છે. ભારતમાં ફેફસાના કેન્સરની સરેરાશ ઉંમર 59 વર્ષ છે, પરંતુ ચીનમાં 68, યુએસમાં 70 અને યુકેમાં 75 વર્ષ છે. તો ભારતમાં સૌથી ઓછી ઉંમરના બાળકોને પણ કેન્સરનો સામનો કરવો પડે છે. ફેફસાના કેન્સરમાં સૌથી ઓછી ઉંમર એટલે કે 59 વર્ષના લોકોને પણ ભારતમાં કેન્સરનો સામનો કરવો પડે છે. બીજા દેશોમાં જે ઉંમર છે એ ઉંમરે તો અત્યારે ભારતના લોકો પહોંચતા જ નથી. જોઈ શકો તમે, ચીનમાં 68 વર્ષ, યુનાઇટેડ સ્ટેટમાં 70 અને યુકેમાં 75 વર્ષની ઉંમર, ત્યાં આગળ જઈ અને આ કેન્સર થાય છે. તો અત્યારે નાની ઉંમરના લોકો જે વ્યસનના રવાડે ચડેલા તે વ્યસન દૂર કરવું પડશે. જો વ્યસન કરવામાં આવશે તો આ કેન્સરનો સામનો કરવો પડશે. ભારતમાં દર વર્ષે કેન્સરના લગભગ 10 લાખ નવા કેસ મળી આવે છે, જેમાંથી 4% બાળકોમાં હોય છે. ડૉક્ટરો અને અન્ય આરોગ્ય વ્યાવસાયિકારોએ બાળ રોગ ઓન્કોલોજી સુવિધાઓની અછત અંગે નિરાશા વ્યક્ત કરી છે. એટલે કુલ જે કેસ છે ભારતમાં એ 4% કેસ તો બાળકોના છે. બાળકોને પણ સૌથી વધુ પ્રમાણમાં કેન્સરનો સામનો કરવો પડે છે. ભારતમાં કેન્સરને વહેલું શોધી કાઢવું, નિદાન અને સારવારના મહત્વ વિશે જનજાગૃતિ વધારવા 2014થી દર વર્ષે 7મી નવેમ્બરે રાષ્ટ્રીય કેન્સર જાગૃતિ દિવસ ઉજવવામાં આવે છે. જો રાષ્ટ્રીય કેન્સર દિવસ એટલે કે રાષ્ટ્રીય કેન્સર જાગૃતિ દિવસ 7 નવેમ્બરના દિવસે ઉજવવામાં આવે છે ભારતમાં, પણ વિશ્વ કેન્સર દિવસ એ 4 ફેબ્રુઆરીના દિવસે મનાવાય છે. રાષ્ટ્રીય કેન્સર જાગૃતિ દિવસ 7મી નવેમ્બરના રોજ નોબલ પુરસ્કાર વિજેતા વૈજ્ઞાનિક મેડમ ક્યુરીની જન્મજયંતિ સાથે સંકળાયેલ છે. 1867માં વોર્સો, પોલેન્ડમાં જન્મેલી મેડમ ક્યુરી એટલે કે મેરી ક્યુરીને તેમની રેડિયમ અને પોલોનિયમની શોધ અને કેન્સર સામેની લડાઈમાં તેમના વિશાળ યોગદાન માટે યાદ કરવામાં આવે છે અને તેમના જન્મદિવસના દિવસે આ રાષ્ટ્રીય કેન્સર જાગૃતિ દિવસ ઉજવવામાં આવે છે. તેમના કાર્યથી કેન્સરની સારવાર માટે ન્યુક્લિયર એનર્જી અને રેડિયોથેરાપીનો વિકાસ થયો હતો.
હવે આપણે આમાં ભારતની વાત કરીએ તો ભારતમાં કેન્સરના કેસ નેશનલ કેન્સર રજિસ્ટ્રી પ્રોગ્રામના રિપોર્ટ પ્રમાણે ભારતમાં 2023માં કેન્સરના 14,96,972 કેસ હતા, જે 2022માં 14,61,427 હતા. 2023માં કેન્સરમાં કેસોમાં વધારો થયો. કેન્સરના દર્દીઓની રાજ્યવાર સંખ્યા જોઈએ. 2023ના અહેવાલ મુજબ 37 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં, જેમાં ઉત્તર પ્રદેશ ટોચ પર છે. હવે એ આગળ જે આ રાજ્યો લખેલા છે એમાં રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશ, અત્યારે 28 રાજ્યો અને 8 કેન્દ્રશાસિત પ્રદેશો છે, તો દરેકમાં મળી અહીંયા આગળ આંકડા આપેલા છે. જેમાં કેન્સર કુલ ઉત્તર પ્રદેશમાં 2,15,931 કેસ છે, જે આખા ભારતમાં સૌથી વધુ છે. જે ભારતમાં સૌથી વધુ દેશમાં કેન્સરના કુલ 1,24,584 કેસ સાથે મહારાષ્ટ્ર બીજા ક્રમે, 2,15,000 ઉત્તર પ્રદેશ પ્રથમ ક્રમે, પછી 1,24,584માં મહારાષ્ટ્ર બીજા ક્રમે છે. પશ્ચિમ બંગાળમાં વાત કરીએ તો 1,16,230 કેસ સાથે ત્રીજા ક્રમે, બિહારમાં 1,12,180 એના પછીના ક્રમે, તમિલનાડુમાં 95,944, કર્ણાટકમાં 92,560, મધ્યપ્રદેશમાં 84,029, રાજસ્થાનમાં 76,655 કેસ અને ગુજરાતની વાત કરીએ તો 75,290 કેસ 2023ના આંકડા પ્રમાણે નોંધવામાં આવ્યા છે. આંધ્રપ્રદેશમાં 75,086 કેન્સરના કેસ સાથે દસમા ક્રમે છે. એટલે સૌથી વધુ જોવા જઈએ તો ઉત્તર પ્રદેશ અને દસમા ક્રમે આંધ્રપ્રદેશનો સમાવેશ થાય છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના અહેવાલો અનુસાર કેન્સર વૈશ્વિક મૃત્યુદરમાં મુખ્ય ફાળો આપનાર છે, જે દર છમાંથી એક મૃત્યુનું કારણ બને છે. એટલે વિશ્વમાં જે મૃત્યુ થાય એમાંથી દર છ મૃત્યુમાંથી એક મૃત્યુ કેન્સરના કારણે થાય છે અને લગભગ દરેક ઘરને અસર કરે છે. વૈશ્વિક સ્તરે 2022માં કેન્સરના અંદાજિત 20 મિલિયન નવા કેસો અને 9.7 મિલિયન મોત કેન્સરથી થયા હતા. આ જે આંકડા દર્શાવેલા છે વિશ્વ લેવલે દર્શાવેલા છે. કેન્સરના કેસો 2050 સુધીમાં લગભગ 77% વધશે. આરોગ્ય પ્રણાલીઓ, લોકો અને સમુદાયો પર વધુ તાણ આવશે. વૈશ્વિક સ્તરે સૌથી સામાન્ય કેન્સર સ્તન, ફેફસા, કોલોન અને ગુદામાર્ગ અને પ્રોસ્ટેટ કેન્સર છે. 2020માં સ્તન કેન્સર વૈશ્વિક સ્તરે સૌથી વધુ પ્રચલિત કેન્સર હતું, જ્યારે ફેફસાના કેન્સરથી સૌથી વધુ મૃત્યુ થયા હતા. હાલ આપણે આગળ કેટલીક ઉંમરની ચર્ચા કરી તો ભારતમાં ફેફસાના કેન્સર 59 વર્ષ સુધીના ઉંમર સુધી થઈ શકે છે. ભારત ચીન અને યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા પછી ત્રીજા ક્રમે છે. એટલે સૌથી વધુ ચીન, અમેરિકા, ભારત ત્રીજા નંબરે છે. અમુક રિપોર્ટમાં એવી આગાહી પણ કરવામાં આવી છે કે ભારતમાં કેન્સરના કેસ વધી અને 2.08 મિલિયન થશે, જે 2020થી 2040માં 57.5% વધશે.
કેન્સરના કેસ અત્યારે ખૂબ ઝડપથી વધી રહ્યા છે. એના ઉપર કોઈ રસીની, કોઈ દવાની શોધ થઈ નથી. અને જો એ કેન્સર અલગ અલગ સ્ટેજ પ્રમાણે હોય, પ્રથમ અને બીજા સ્ટેજમાં હોય, પ્રથમ સ્ટેજમાં તો સામાન્ય રીતે જો ખબર પડી જાય તો એની દવા કરવાથી એ સમુક્ત એને રાહત તો ના મેળવી શકાય, પણ એટલે અટકાવી શકાય, જેનાથી કેન્સર હોય શરીરમાં પ્રસરાતું હોય તો એ અટકી શકે. પણ જો ત્રીજા સ્ટેજમાં હોય તો પછી એને રોકી શકાતું નથી. અમુક સમય માટે રાહત મળે, પછી મૃત્યુ થતું હોય છે. કેન્સરના પ્રકારની વાત કરીએ તો મૂત્રાશયનું કેન્સર, સ્તન cancer, colorectal cancer, kidney cancer, ફેફસાનું cancer, lymphoma, melanoma, મોઢાનું અને ગળાનું કેન્સર, સ્વાદુપિંડનું cancer, prostate cancer, thyroid cancer અને ગર્ભાશયનું કેન્સર જેવા અલગ અલગ કેન્સર થઈ શકે છે. હવે એનાથી બચવાના ઉપાયો કયા? તો સૌથી પહેલાં વ્યસનનું ટાળવું. જો તમાકુ સેવન કરતા હોય ને એક જ જગ્યાએ તમે તમાકુ ભરાઈને રાખો તો એનાથી મોઢાનું કેન્સર થઈ શકે, તો તમાકુનું સેવન ટાળવું. જો આલ્કોહોલનું વ્યસન હોય તો આલ્કોહોલનું પણ ટાળવું, જેનાથી લીવરના કેન્સરથી બચી શકાય. તંદુરસ્ત શારીરિક વજનને જાળવી રાખવું. ફળ અને શાકભાજી સહિત તંદુરસ્ત આહાર લેવો. એટલે અત્યારે જે રાસાયણિક દવા આધારિત શાકભાજીને એવું ખાવામાં આવશે તો એનાથી આ કેન્સરના કેસોમાં દિવસે ને દિવસે વધુ જોવા મળશે. નિયમિત ધોરણે શારીરિક પ્રવૃત્તિ કરવી. હેપેટાઇટિસ બી અને HPV સામે રસી મેળવો. આલ્કોહોલનું સેવન ટાળવું અથવા ઓછું કરવું. અલ્ટ્રાવાયોલેટ કિરણોત્સર્ગના સંપર્કમાં આવવાનું ટાળવું. એટલે જે પેલા એક્સરેના ફોટો પાડવામાં આવે ને એમાં અલ્ટ્રાવાયોલેટ કિરણો હોય તો વધુ પ્રમાણમાં એના કિરણોના સંપર્કમાં રહેવું પણ એ નુકસાનકારક છે, તો એ પણ ટાળવું જોઈએ. અહીં આગળ તમે જોઈ શકો, ભારતમાં બ્રેસ્ટ કેન્સર 52 વર્ષની ઉંમર સુધી થઈ શકે, 54 વર્ષ, 59 વર્ષ, એટલે સૌથી ઓછી ઉંમરના કેન્સર ભારતમાં જોવા મળે છે. શાના કારણે? તો કંઈક ને કંઈક એવું વ્યસન હોય, કંઈક ને કંઈક એવી પ્રવૃત્તિ હોય કે જેના કારણે નાની ઉંમરમાં ભારતમાં કેન્સરનો સામનો કરવો પડતો હોય છે. તો આ માહિતી મેળવી આપણે વિશ્વ કેન્સર દિવસ 4 ફેબ્રુઆરી વિશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.